નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
કાંકરેજ પંથકમાં નિર્માણ પામી ટૂંક સમયમાં ગુજરાતભરની પાંજરાપોળમાં આગવી હરોળમાં સ્થાન પામી પ્રારંભિક તબક્કે 800 જેટલા પશુઓને અદ્યતન સગવડો સાથે નિભાવ કરતી રૂની તીર્થ ગોડીજી પાર્શ્વનાથ દાદાના પરિસર સમીપે આવેલ ગાંધી દેવીલાબેન સુરેશકુમાર ખોડાઢોર પાંજરાપોળની પ્રથમ સાલગીરી નિમિત્તે પાંજરાપોળના હોદ્દેદારો, સહકારોબારી સદસ્યો તથા કાંકરેજી સમાજજનો સહિત સૌ એકઠા થયેલ. સવારે સૌનું આગમન બાદ નવકારશી પતાવી સૌ પાંજરાપોળ પરિસરમાં આવેલ, જ્યાં સૌ વાતે ગાતે લાભાર્થી પરિવારો સાથે ધ્વજા લઈ પધારેલ, જ્યાં શ્રી માણીભદ્ર વીરદાદાની દેરીએ પ્રથમ સાલગીરી નિમિત્તે ધ્વજારોહણ કરેલ. ધ્વજારોહણનો લાભ ગાંધી દેવીલાબેન સુરેશકુમારે લઈ પરિવારના નીતિનભાઈ, મેહુલભાઈ, દિવ્યાબેન આદિ પરિવારજનોએ વિધિ વિધાન સહ ધ્વજારોહણ કરેલ. તેમજ આજ પરિસરમાં જીવદયા માની દેરીમાં ધ્વજારોહણનો લાભ દેદરાણી વિનોદલાલ મુક્તિલાલ પરિવારે લીધેલ, જેમાં પરિવારના પિયુષભાઈ આદિ પરિવારજનોએ ધ્વજારોહણ કરેલ. પંડિત વર્ય શ્રી ભાઈલાલભાઈ શાહે વિધિ વિધાન કરાવેલ. બાદમાં સૌ લાભાર્થી પરિવારોએ બંને જગ્યાએ આરતીનો લાભ લીધેલ. પંડિત વર્ય શ્રી ભાઈલાલભાઈ શાહે સૌને શાંતિનો પાઠ કરાવેલ. બાદમાં સૌ પાંજરાપોળ સ્થિત ગૌ માતાના પૂજન માટે પધારી સૌએ ગૌ માતાનું પૂજન કરેલ, તેમજ ગૌ માતાના કાનમાં નવકાર મહામંત્ર સંભળાવેલ. ત્યારબાદ સભા હોલમાં શ્રી ગાંધી દેવીલાબેન સુરેશકુમાર ખોડાઢોર પાંજરાપોળ નિર્માણમાં મહત્વનો ભાગ ભજવનાર પ્રમુખ ધીરુભાઈ કીર્તિલાલ શાહના અધ્યક્ષસ્થાને બેઠક યોજાયેલ, જેમાં સૌને ગાંધી પરિવારના નીતિનભાઈએ આવકારેલ. પાંજરાપોળ દ્વારા થઈ રહેલ પ્રવૃત્તિ પર પાંજરાપોળમાં અવિરત સેવાઓ આપતા દિનેશભાઈ દાણધરાએ પ્રકાશ પાડેલ. અક્ષયભાઈ મહેતા તથા મંગળદાસ શાહ દ્વારા દાતાઓના સહયોગને આવકારી ધન્યવાદ આપેલ. ઉપસ્થિત સૌને સંબોધતા પ્રમુખ ધીરુભાઈ શાહે જણાવેલ કે આપણે પાંજરાપોળનું નિર્માણ કર્યું છે, તેનો નિભાવ સતત થતો રહે તે પણ જોવાની આપણા સૌની જવાબદારી છે. આજુબાજુની અનેક નાની પાંજરાપોળના ઢોર આપણી પાંજરાપોળમાં સંગ્રહવામાં આવે છે. તેમાંય ગુજરાતભરમાં સૌપ્રથમ ડિગ્રીવાળા પશુ ડોક્ટર ધરાવતી હોસ્પિટલમાં આજુબાજુમાં અસહ્ય ઘાયલ પશુઓની સારવાર આપણી અને આપણી ટીમ દ્વારા ત્વરિત કરવામાં આવે છે. બીમાર પશુઓ માટેનો અલગ શેડ નિભાવવામાં આવે છે, જ્યાં સવાર સાંજ પશુઓની સાર સંભાળ સહ સારવાર કરવામાં આવે છે. અહીંની પાંજરાપોળની ટીમ ભારે ઉત્સાહથી કામગીરી બજાવી રહી છે, જેમને વિજયભાઈ શાહ માર્ગદર્શન આપી રહ્યા છે. જ્યારે જે કે ઝાલાની માર્ગદર્શન હેઠળ બાલકૃષ્ણ સેવા સમિતિના સદસ્યો અહીંના તથા આજુબાજુઓના પશુની સુંદર માવજત, દવા આદિ કરી રહ્યા છે.
આ પ્રસંગે સંસ્થાને મજબૂત બનાવવા સૌને દાનનો ધોધ વહેડાવવા તથા દાતાઓ પાસેથી દાન એકત્રિત કરવા આહવાન કરાયેલ. કારોબારી સદસ્યોએ સુઝાવ રજૂ કરેલ, જેની ચર્ચા વિચારણા કરાયેલ. બાદમાં સૌએ સાથે મળેલ ભોજન લીધેલ. રૂપિયા 50નું સંઘ પૂજન પાંજરાપોળના મુખ્ય શિલ્પી દેવીલાબેન સુરેશકુમાર ગાંધી પરિવાર દ્વારા કરવામાં આવેલ. સૌએ કર્મચારીઓનું બહુમાન કરેલ. બાદમાં સૌ શેડમાં આરામ લઈ રહેલા પશુઓને નિહાળવા પહોંચેલ અને સ્ટાફને જરૂરી માર્ગદર્શન આપેલ. સંસ્થાના પ્રમુખ ધીરુભાઈ શાહે જણાવેલ કે
અને એમાંથી 30 રૂપિયા તો સરકાર એમને આપી દે અને બાકીના 30 તો આપણા સમાજમાં એટલું ફંડ આવે છે કે ઓટોમેટિક ઈ ખાડ પૂરી જાય. પણ આપણી પાંજરાપોળ એક એવી છે કે જેને કોઈ સરકારી સહાય મળતી નથી, કારણ કે આપણે સરકારે લિમિટ બાંધેલી છે કે 31/3/2022 ની પહેલા જે પાંજરાપોળ નોંધાયેલી હોય એને જ 22 ના, એટલે 2 મહિના આપણે લેટ રજીસ્ટ્રેશન થયું એમાં આપણને એ લાભ મળતો નથી ગ્રાન્ટ. એટલે વર્ષે કરોડ રૂપિયાનો આપણને એ ઘાટો પડે છે. આપણે મહેનત કરાશે ને કદાચ ભગવાન સહાય આપે તો થઈ જ જશે, પણ અત્યારે આપણને રૂપિયો સહાય મળતો નથી. એટલે સૌથી વધારે પૈસાની તકલીફ હોય તો આપણી પાંજરાપોળને છે. પણ લોકોને શીખર એવો ભ્રમ છે કે હોય તો થપ્પી જ મારેલી છે, હોય પૈસાની આપતા હતા એને અમુક માણસો એમ કહે છે કઈ પૈસાની જરૂર નથી.
પાંજરાપોળમાં ડિગ્રી ધરાવતા ડોક્ટરશ્રીએ માર્ગદર્શન આપતા જણાવેલ કે
એમનો.
ગુજરાતમાં ઘણી બધી પાંજરાપોળો છે, પણ આપણી પાંજરાપોળની ખાસ વિશેષતા છે કે અહીંયા આપણે હોસ્પિટલ પણ ચાલે છે અને બાંધકામ ને એ તો બધું છે નંબર 1 છે જ. આવું બાંધકામ ક્યાંય છે નહીં, આવી ચોખ્ખાઈ ક્યાંય નથી અને આવો સ્ટાફ ક્યાંય નથી. પછી બહારથી જે પશુ આવે એને પણ આપણે સારવાર આપીએ, એટલે હોસ્પિટલ પણ છે, બધે હોસ્પિટલ હોતી નથી અને પરમેનન્ટ.